રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ અને કુંડારીયા કેન્સર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન. ભાયાવદર ગામમાં સર્વરોગ નિદાન સારવાર કેમ્પ જન કલ્યાણ ટ્રસ્ટ તેમજ ભાયાવદર વતનની કેનેડા તથા અમેરિકામાં વસતા અને એનઆરઆઈ ગ્રુપ દ્વારા ઓરલ ટેસ્ટિંગ, મુખના કેન્સરની તપાસ, દાંતની તપાસ, ડાયાબિટીસ, બીપી, હિમોગ્લોબિન ચેકઅપ તેમજ સ્થળ ઉપર દવાનું વિતરણ. આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ડોક્ટરશ્રીઓ દ્વારા વિનામૂલ્યે ચેકઅપ કરી આપવામાં આવેલ. આ કેમ્પના મુખ્ય પ્રેરણા સ્ત્રોત પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિણોજિયા યુએસએ, રેખાબેન ધામેલિયા ભાયાવદર. કેમ્પના મુખ્ય દાતાશ્રી સ્વ લીલાવતીબેન રમણીકભાઈ પરમાર સથવારા હસ્તે રમણીકભાઈ હીરાભાઈ સથવારા તેમજ બાળકોને વિશ્વરાજસિંહ બળવંતસિંહ ચુડાસમા 9 ફાઇનાન્સ દ્વારા વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને આઈસ્ક્રીમ તેમજ જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતા સીવણ તથા પાર્લરના બહેનોને સર્ટિફિકેટનું વિતરણ તેમજ હાલમાં તાલીમ લેતા પાર્લરના બહેનોને ભેટ આપી સન્માનિત તેમજ સીવણ ક્લાસના બહેનો દ્વારા તૈયાર કરેલા કપડાં વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને ભેટ રૂપે આપવામાં આવ્યા. નિદાન કેમ્પમાં ડોક્ટરશ્રી પોતાની સેવાઓ આપવા કુંડારિયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન રાજકોટ દ્વારા સ્તન કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના માર્ગદર્શન માટે હિમોગ્લોબિનની દવાઓ, સેનિટરી પેડનું વિતરણ અને દાંતના ડોક્ટર ભૂમિકાબેન જેઠવા, રમેશભાઈ પાનેરા, સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ ઉપલેટા તથા તેમની ટીમ, પ્રોફેસર હીરાલાલ મોરી, સુજેક થેરાપી ડોક્ટર રમેશભાઈ દવે, હાથપગ કમરના દુખાવા તેમજ નસ દબાવી ચિકનગુનિયાના દર્દીઓને સ્થળ ઉપર જ પરિણામલક્ષી સારવાર કરી આપવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ કેરવી મારડિયા છે. અમે લોકો Kundariya Cancer Prevention Foundation, Division of Rajkot Cancer Society તથા બીટી સવાણી કિડની હોસ્પિટલ તથા જન કેન્દ્ર તરફથી આવીએ છીએ. અહીંયા અમે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર અમે બધા પ્રકારના કેન્સર વિશે માહિતી આપીએ છીએ તથા અમે કિડનીના રોગો વિશે માહિતી આપીએ છીએ તથા અમે દરેક લોકોનું ફ્રીમાં હિમોગ્લોબિન ચેકઅપ કરી દઈએ છીએ. ઉપરાંત અમે બીપી અને શુગરનું પણ ફ્રીમાં ચેકઅપ કરી અને એની દવાઓ આપીએ છીએ. ઉપરાંત અમે મોઢાનું ચેકઅપ કરી આપીએ છીએ. Thank you.
મારું નામ વિશ્વરાજસિંહ ચુડાસમા છે. આપણે ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ તરફથી બહુ ટૂંકમાં આ આજનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. 800થી વધારે સંખ્યામાં છોકરાઓને ટૂંકમાં કેન્સર જેવા રોગોથી પીડિત હોય એને ચેક કરવામાં આવે છે અને નાસ્તો પણ કરાવવામાં આવે છે અને અવાનવા બહુ પણ ટૂંકમાં સારા કાર્યક્રમો કરે છે.
અને જન કલ્યાણ ટ્રસ્ટનું આવું બહુ મોટું સારું કાર્યક્રમ છે અને બહુ સારી રીતના હેન્ડલ કરે.
હું રેખાબેન ધામેલિયા. ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ ચાલે છે, તેના પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિણોજીયા દ્વારા ટોટલી પ્રકારનું કાર્યરત કામ હું જે કરું છું. અત્યારે ભાયાવદરમાં છેલ્લા 3 વર્ષથી આ પાર્લરના ક્લાસ, સીવણના ક્લાસ, બે જગ્યાએ સ્લમ એરિયામાં ટ્યુશન ક્લાસ પણ અવિરતપણે ચાલુ છે. આ બાળકોને રોજે ફ્રૂટ, દૂધ અને નાસ્તો આપવામાં આવે છે. તેમજ પાર્લરમાં જે બહેનો ભાગ લઈ રહ્યા છે, ટોટલ બહેનોને આજના કેમ્પમાં ફેશિયલની કીટ, સર્ટિફિકેટ તેમજ ડ્રોઈંગ બુકનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે સીવણના ક્લાસ દ્વારા તૈયાર કરેલા જે 200 જોડી કપડાં છે, એ દરેક બાળકો, જેવા કે ફ્રી ઓફમાં જે ટ્યુશન ક્લાસ ચાલે છે, એ દરેક બાળકોને કપડાનું વિતરણ, કલરનું વિતરણ, બુક, પેન, પેન્સિલ વગેરેનું જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. તેમજ દર મહિનાના દર બીજા શનિવારે ભાયાવદરમાં ફ્રી વોક કેમ્પ કરવામાં આવે છે. આ કેમ્પમાં હાથ, પગ, કમર, ગોઠણના દુખાવા તેમજ સુજોક થેરાપિસ્ટ અને છેલ્લા એક વર્ષથી આ ફિઝિયોથેરાપી સેન્ટર ભાયાવદરમાં, એનું એડ્રેસ છે ચક્કરમાં, અવિરતપણે કાર્ય ચાલુ છે. જે કોઈ બેન દીકરીઓને પાર્લર સીવણનું શીખવાનું હોય તે કોન્ટેક્ટ કરે રેખાબેન ધામેલિયા. ધન્યવાદ.